નમસ્તે, કેમ છો બધા? સૌથી પહેલાં બધાનું સ્વાગત છે મારી ચેનલ ઉપર. Welcome to my channel. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, કેમ કે તમે તમારો કિંમતી ટાઈમ આપીને મારા બ્લોગ જોવો છો, એના માટે તમારા બધાનો બહુ જ આભાર. સૌથી પહેલાં ગુડ મોર્નિંગ. આજે એરાઉન્ડ સાતેક વાગ્યા છે. મેં સવારે સાત વાગે બ્લોગ ચાલુ કર્યો છે અને બાલ્કનીમાંથી એટલા માટે કર્યો છે કે જો પાણીની મોટરનો અવાજ આવશે બ્લોગિંગમાં, એટલે હું મોટર ચાલુ છે એટલે મને કહ્યું કે ભાઈ આજે હું બાલ્કનીમાંથી બ્લોગ સ્ટાર્ટ કરું. હવે એક તો કાલથી અમારા જૈનોનો તહેવાર પર્યુષણ ચાલુ થઈ રહ્યો છે. મને તો આ તહેવાર એટલો બધો ગમે છે કે ચલો આપણે જે વર્ષની અંદર જેટલા પણ પાપ કર્યા છે, અગણિત પાપ, કઈ કે બધામાં એવું કહેતા હોય, સવારે ઉઠીએ આપણે સૂઈ જઈએ ત્યાં સુધી બધા આપણે પાપ જ કરતા હોઈએ છીએ. એટલે અગણિત પાપ માંથી જેટલા પણ ધોવાય પાપ આપણા, એ આઠ દિવસનો એ આ સરસ અવસર પ્રસંગ જેને કહીએ એ કાલથી શરૂ થાય છે. સ્વાભાવિક છે કે અત્યારે તો બધાને ધર્મ પ્રત્યે એટલી જાગૃતતા હવે નથી રહી પહેલાં જેવી, પણ જે છે એનામાં તો હજી છે, બધામાં જતી નથી રહી, ઓછી વધતી છે ખરી. તો હવે સૌથી પહેલાં તો પર્યુષણ શરૂ થાય એ પહેલાં બધાને, મારા વ્યુઅર્સ, મારા સબસ્ક્રાઈબર બધાને મિચ્છામી દુક્કડમ. કેમકે અમે એવું માનીએ કે કાલથી આટલો સરસ મોટો અમારો તહેવાર શરૂ થાય એ પહેલાં બધાની માફી માંગી લેવી. એટલે બધાને મિચ્છામી દુક્કડમ. અને જો બધાને હું ચેરી બતાવું, ચેરી કેવી સૂઈ જાય છે. સો ફ્રેન્ડ્સ, જોયું ચેરી સવારે રીતના રાતના સૂઈ જ જાય ત્યાં આગળ. અમે એને ઠંડીમાં ગઈને પાર્ક પર સૂવે તો એ ના સૂવે, ત્યાં સૂઈ જાય, એને ત્યાં સૂવું ગમે છે. એટલે હવે આ વખતે તમે વિચાર્યું છે કે એના માટે ગાદલું બનાવડાવી દઉં, એમ કે ઠંડી લાગે તો સૂઈ રહે બિચારી. આમ તો છે એની માટે થોડી જાડી જાડી ગોદડ ને એવું બધું, પણ પછી એના વાર ને એવું હોય ને એટલે મને એમ થાય કે હું એનું ચોખ્ખું રાખું બધું, એટલે એની ગોદડીને બધું પણ પછી જાડી ગોદડી તો મને બી ધોવી ટફ પડે, ભલે મશીનમાં જ ધોવાતી હોય તો પણ. એટલે વિચારું છું કે ગાદલું સરસ બનાવડાવી દઉં ને, એટલે પછી ચાદર જ રેગ્યુલર ધોવાની રહે એની. તો હવે કાલથી તો વ્લોગ્સમાં પણ હું જૈન રેસીપી બધી જ અમારી જે હોય છે અલગ અલગ, પાપડનું શાક, ગાંઠિયાનું શાક, કેળાનું શાક, ગટ્ટાનું શાક, જે જે બનાવીશું. નોર્મલ તો કશું, કારણ કે અત્યારે તો જૈનના તો લસણ, ડુંગળી, તમને કોથમીર, મરચાં કંઈ કંઈ નહીં નાખવાનું અમારે. પણ તો બી આ બધી રેસીપીઝ એવી હોય છે ને કે તમારે અર્જન્ટમાં બનાવવું હોય ને, ઘરમાં ધારો કે શાક નથી કે બહુ જ વરસાદ આવ્યો છે ને આપણે લેવા નથી જઈ શકતા, કે પછી ચલો ટાઈમ નથી આપણી પાસે, જે વર્કિંગ લેડીઝ હોય આવીને બી પછી કે ચલો સારું ટાઈમ ટાઈમ નથી હોતા, તમે ડુંગળી સમારો, લસણ કાપો, બધું ઘણું બધું હોય, એમાં બી થોડો થોડો તમારો ઇન્ક્લુડિંગ કરો બબે મિનિટ તો બી તમારી દસેક મિનિટ તો એવી જતી જ રહેતી હોય. એટલે આ બધી રેસીપી એવી હશે ને કે તમારે પેલી મેગીની જેવું બે મિનિટમાં બની જાય ને એવું, પણ મજા આવે ખાવાની. અને હું એવું માનું કે ક્યારેક આવા એક્સપિરિયન્સ કર્યા મોંના સ્વાદ માટે બી અલગ લાગે થોડું. તો કાલથી બધા નવી રેસીપી પણ જોવા મળશે બધાને. તો મળીએ આપણે બધા બ્રેક પછી. સો ફ્રેન્ડ્સ, જો હું અગાશી બાલ્કનીમાં બેઠી છું ને, એટલે મારી પાછળ ચેરી આવી ગઈ, એને ખબર પડી ગઈ હું ઉઠી ગઈ છું. <laughs> ડીંગુ, એ ડીંગુ, હાય હાય ટીંગુ, કેટલી સરસ લાગે, કેટલી સરસ લાગે. <laughs> શું શું? સો ફ્રેન્ડ્સ, આ અમદાવાદનું સવારે સાત સવા સાતનું વેધર છે. એકદમ એમ લાગે કે જાણે હમણાં વરસાદ તૂટી પડશે એ રીતનું વેધર છે બધું. આ કાલે અમારા અંદર કાલે અમારા અંદર પોળમાં જૂના મકાનો હોય ને, એટલે બિચારા ભાઈનું કંઈક કોકનું કંઈક પડી જાય એવું કંઈક હતું, એટલે રાત્રે ઝાડ ને એવું બધું પાડી ગયા, ઘરને બધું તોડ્યું. હવે એટલે બધું નીચે થોડુંક ટ્રાફિક જામ બધા એવું છે. એટલે વ્લોગિંગમાં તમને નીચે દેખાયું હશે કે ઝાડ ને માટીને એ કાલ રાત્રે જ બધું અહીંથી લઈ ગયા, એટલે બધો કચરો પડ્યો છે. તો મળીએ બ્રેક પછી. સો ફ્રેન્ડ્સ, પ્રોટીન પાવડર નખાઈ ગયો છે. મારા હસબન્ડનું અમે લોકો સવારે ડ્રાયફ્રૂટવાળું દૂધ આપીએ એમને, અને પ્લસ ડૉક્ટરે અમને લખી આપ્યું છે પ્રોટીન પાવડર, એ પણ એ હું વધારે કંઈ નથી નાખતી, કારણ કે બહુ બધું પછી નાખીએ ને આપણે તો કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ આવી જાય. એટલે એક અંજીર, પાંચ બદામ અને એક, બે, ત્રણ ને ચાર અખરોટ. હવે આપણે આ દૂધને હું સહેજ ગરમ કરવા જ મૂકી દીધું છે. ગેસ દેખાય છે ધીમી તાપ ધીમા તાપ ઉપર, અને એને આપણે મિક્સ કરી દઈએ. ડૉક્ટરનું કહેવું એવું છે કે આ બધું, કારણ કે પાંચ છ મહિનાથી પેલું વોકિંગ ના કર્યું હોય ને એટલે મસલ્સ થોડા નબળા પડી ગયા હોય, એટલે તમે આ બધું પીવડાવો તો મસલ્સમાં મજબૂતાઈ આવે, પ્લસ એક્સરસાઇઝ. તો મળીએ બધા બ્રેક પછી. સો ફ્રેન્ડ્સ, ચેરી, ચેરીને શું જોઈએ છે? હે, ચેરીને શું જોઈએ? જો કંઈક શોધે છે. એકચ્યુઅલી એકચ્યુઅલી એ છે ને જગ્યા એની સ્ટીકની છે. હું અમે સ્ટીક બહુ નથી લાવતા, કેમ કે સ્ટીક તો એને જો અત્યારે હું સ્ટીક બોલું છું ને તો એ જ અમારે સામે જોવે છે. સ્ટીકની ભાષા એને એટલી ખબર પડે છે. અને સ્ટીક અમે ત્યાં મૂકીએ ને એટલે પૂરી કરે જ છૂટકો. અને અમે ખાલી આખું જે એનું આવતું હોય રેપર, જે પેકિંગ આવતું હોય, ખાલી પેકિંગ આખું અમે એના હાથમાં આપી દઈએ. જો રોજ શું છે? શું ક્યાં છે? ક્યાં છે? ક્યાં છે? બતાવો, ક્યાં છે સ્ટીક? ક્યાં છે સ્ટીક? સ્ટીક ક્યાં છે બતાય? ક્યાં મૂકી છે સ્ટીક? હે, રેપર ખાલી બતાવી દઈએ ને અમે એને આખું પેકિંગ એનું, તો એને સંતોષ થાય કે ભાઈ હવે નથી ઘરમાં સ્ટીક. ને અત્યારે જો બતાવું, એકચ્યુઅલી સ્ટીક નથી માગતી એ. જો આ કેલ્શિયમના બિસ્કિટ છે એના, એ એને મેં આપ્યા. જો આ રીતના આવે, એને એ નથી ખાવા અને એને એમ હતું કે એમાં સ્ટીક છે. એટલી ચાલાક થઈ ગઈ છે ને હવે તો, બહુ જ હોશિયાર થઈ ગઈ છે. દૂધી તો યાદ કરી કરીને મને ભસી ભસીને યાદ કરાવે, દૂધી દૂધી. <laughs> એને ડીંગો. સો ફ્રેન્ડ્સ, જો આ બિસ્કિટ એ મને માગતી હતી, એને ત્યાં સ્મેલ આવી ગઈ એટલે કે મને બિસ્કિટ આપ. એટલે આવા કેલ્શિયમવાળા બિસ્કિટ ખાશે હવે. એને રોજ મોંના સ્વાદ જુદા થઈ જાય. ક્યારેક ભાત ગોળ ખાઈ લેવાનો, ભાત ગોળ ભાવે કોકવાર એને, દૂધી, બટેકા, પણ ફરતું ખાવાનું. આપણે આપણા ટેસ્ટ નહીં હોય ને એટલા તો એને અમારા ટેસ્ટ છે બેનના અમારા, <laughs> હે ને? મળીએ બ્રેક પછી. સો ફ્રેન્ડ્સ, સાંજ પડી ગઈ, એરાઉન્ડ સાડા સાત જેવું થઈ ગયું, સાત ચોત્રીસ થઈ છે. જો હવે કાલે પર્યુષણ સ્ટાર્ટ થાય છે, એટલે અમારા લીલો શાક ને બધું બંધ છે, એટલે બધા કે આજે ઢોસા ખાઈ લઈએ, કારણ કે આ પેલું બંધન હોય ને એટલે એ લોકોને એવું કે ભાઈ આઠ દિવસ પછી કંઈ લીલું શાક બનશે નહીં, કઠોળ ને એવું બધું બનશે. મેં જે સવારે કીધું તમને એમ કે બધી અલગ અલગ હું રેસીપી શેર કરીશ. તો કંઈ ખાસ કામ છે નહીં, એટલે હવે વાંધો નહીં. અમારે ઢોસા ને બધું અમારે અહીંયા બહુ સરસ રેસ્ટોરન્ટ છે, એનું મંગાવીએ છીએ અને બધું એન્જોય કરીશું. બધું બતાવીશું વ્લોગમાં તમને બધાને. ચેરી બેનને બતાવી દઉં. <laughs> ચેરી, ચેરી, ચેરી ઊંઘમાં છે હજી, એને ઉઠવાનો ટાઈમ નથી થયો. એ હમણાંથી મારે બિચારીનું વહેલું સુવા જોઈએ, પણ અમારા કામવાળા બેન લેટ આવે છે ને એટલે ઊંઘવામાં મોડું થઈ જાય છે. એ બેન સફાઈ કરે, કચરા પોતું બધું કરે ને, એટલે બેનને અમારે ઊંઘ મોડા સુધી જોઈએ એમને, એટલે ઊંઘે છે. એની ખીચડી બનાવવા મૂકી દીધી છે મેં. તો મળીએ બ્રેક પછી. તો ફ્રેન્ડ્સ, આવી ગયો અમારો પેપર મસાલા ઢોસા, કેમ કે હવે અમારે બધાના આઠ દિવસ બધું જ બંધ છે. ચેરી બેન જોવો અમારા. સો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમી હોય ને તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લીધા કરો. મારું ફેસબુક, ઇન્સ્ટા આઈડી છે એને પણ તમે ફોલો કરવાનું રાખો અને પ્લીઝ તમે બધા સબસ્ક્રાઈબ કરો ચેનલ. ઘણા બધા એવું છે ને આમાં કે સબસ્ક્રાઈબર જેટલા છે ને એટલા વ્યુઅર્સ, મીન્સ એટલા વ્યુઅર્સ નથી, અને જેટલા વ્યુઅર્સ છે ને એટલા સબસ્ક્રાઈબર નથી. તો પ્લીઝ તમે લોકો વધારેમાં વધારે આ વિડીયોને શેર કરો. તમારા બધાને સપોર્ટની મને બહુ જ જરૂર છે. તો બધા મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. Thanks for watching.